કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. એક ગોકુળ સરખું ગામડું રે, ત્યાં કરે છે કંસ રાજ. તમે સાંભળો કાનાજીની વિનતી રે. મારા વાલાની ઉંમર 5 વરસની, એને કરવા છે કંસ સાથે યુદ્ધ રાજ. અક્રૂર આવ્યા હરીને તેડવા રે. માતા જશોદાને ખબરું પડ્યું રે. માતા યાકુળ વ્યાકુળ થાય રાજ. અક્રૂર આવ્યા હરીને તેડવા રે. ત્યાં કંઈ સર્વે ગોવાળિયા ભેગા મળીને, મારા વાલા વિના કોણ ચરાવે ધેન રાજ. અક્રૂર આવ્યા હરીને તેડવા રે. ત્યાં કંઈ સર્વે ગોપીઓ ટોળે વળી રે. મારા પ્રભુ વિના કોણ રમાડે રાસ. અક્રૂર આવ્યા હરીને તેડવા રે. વાલે અડધી રાતુના રથ જોડિયા રે. રથ ચાલ્યા છે મથુરાની માય. રાણી રાધિકાને ખબરું પડ્યું રે. ત્યાં કંઈ સર્વે ગોપીઓ ભેગી મળીને, મારા વાલાજીના રોકિયા રથ. કાન અમને છોડીને તમે ક્યાં ચાલ્યા રે? પેલી ગોપી તે બેઠી રુદન કરે રે. કાના શું છે અમારો વાક? કાન અમને છોડીને તમે ક્યાં ચાલ્યા રે? બીજી ગોપી તે એમ જ બોલિયા રે. મારે જાજી ગાયું ને જાજા દૂજણા રે. અમે જાજા ખવરાવશું દહીં. કાન અમને છોડીને તમે ક્યાં ચાલ્યા રે? ત્રીજી ગોપી તે બેઠી રુદન કરે રે. કાના તારા વિના કોણ રમાડે રાસ. અમને છોડીને તમે ક્યાં ચાલ્યા રે?
ચોથી ગોપીએ માર્ગ રોકિયા રે, મારા રુદિયે ચલાવો કાના રથ, અમે આયા તે પ્રાણ અમારા કાઢશું રે. મારો વાલો તો ધીમે રહીને બોલિયા રે, મારે જાવું છે મથુરા ગામ, મારા માતા પિતાના બંધન છોડવા રે. વાલે ત્યાંથી તે રથ એના હાકિયા રે. રથ આવ્યા છે મથુરાની માય, મામા ભાણેજના યુદ્ધ આજ જામશે રે. ત્યાં તો અકળ મકડને જાણ મળ્યું રે. ત્યાં તો અકળ મકડ છટકી જાય, મામા ભાણેજના યુદ્ધ આજ જામશે રે. વાલે મથુરામાં આવીને પડકાર્યો રે, મામા સૂતો હોય તો જાગ, તારો ભાણેજ સામે આવ્યો રે. મામો ભર રે નિંદ્રાથી જાગ્યો રે. મામો જુએ છે ચારે કોર, મામા ભાણેજના યુદ્ધ યાજ જામશે રે. મામા નીચે જરા તું દેખ, તારો ભાણેજ સામો આવ્યો રે. મામો નીચે દેખે તો કાન પાછળ, આજ મામા ભાણેજના યુદ્ધ જામશે રે. મામાને મોયે તે કાનાએ પછાડ્યો રે. મામાને ઉડાડ્યો આકાશ માય, કાનાએ મામા તે કંસને માર્યો રે. વાલે ત્યાંથી તે રથ એના હાકિયા રે. રથ આવ્યા છે જેલની મોજાર, આજ માતા પિતાના બંધન છૂટશે રે. માતાએ ડાબે તે હાથે પોખિયા રે. મારા વાલાને થઈ ગઈ જાણ, આજ માતા પિતાના બંધન છૂટશે રે. માતાએ ડાબે તે હાથે પોખિયા રે. મારે નથી કાકાને નથી કુટુંબી રે. મારે હતો માડીનો જાયો વીર, તે તો મામા તે કંસને માર્યો રે.
માતા એવા તે ઓરતા નો કરો રે, મારા સાત સાત ભાઈઓને એણે મારિયા રે. મેં તો વારું છે એનું વેર આજ, માતા પિતાના બંધન છૂટિયા રે.